શ્રીશિવ મહાપુરાણ, શ્રીશિવ મહાપુરાણ અમારા વાંચવામાં ગણપતિ રિધિ સિદ્ધિ સહિત બધા હાજર રહેજો અને અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. આપણે પેલા ગણપતિ દાદાને યાદ કરશું. હે ગણપતિ વેલા, ગણપતિ વેલા આવો અમારી ધૂનમાં, ગણપતિ વેલા આવો, ગણપતિ વેલા આવો, સાથે રિધિ સિદ્ધિ લાવો અમારી ધૂનમાં. ગજાનંદ વેલા, ગજાનંદ વેલા આવો અમારી ધૂનમાં, ગજાનંદ વેલા આવો, સાથે રિધિ સિદ્ધિ લાવો અમારી ધૂનમાં. હે ગણપતિ વેલા, હા ગણપતિ વેલા આવો અમારી ધૂનમાં, ગણપતિ વેલા આવો, સાથે રિધિ સિદ્ધિ લાવો અમારી ધૂનમાં. આવ્યા આવ્યા આવ્યા, અરે જય માં જય માં જય માં, અરે રૈમા રૈમા રૈમા, અરે ઠુમક ઠુમક આવ્યા, અરે ઝુમ કરતા આવ્યા, અરે હા હા હા, ભક્તોની ઘરે આવ્યા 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 આવ્યા, ભક્તોની ઘરે જય માં, એ હા હા હા. હે ગણપતિ રિધિ સિદ્ધિ સહિત અમારા શિવપુરાણમાં હાજર રહેજો. આપણે પેલા ત્રિકાળ સંધ્યા દાદાની બાળકોને બાળક સંસ્કાર કેન્દ્રમાં મોકલજો, વડીલો દાદાની કેન્દ્રમાં જાજો અને તમે સવારે ઉઠતા, બપોરે જમતા અને સાંજે સૂતા ત્રિકાળ સંધ્યા બને તો સાથે સંયુક્ત સાથે મળીને વાંચજો. એથી કરી તમારા બાળકોને આમાં તો કંઈ એવું નથી કે બધા જ બધી જ્ઞાતિના વાંચી શકે, એવું નથી કે તમે ધર્મ બીજો માનતા હો તો ન વાંચી શકે, આ તો બધા જ વાંચી શકે. તો મારા મિત્રોને નમ્ર અપીલ છે, મારી કદાચ કાંઈ ભૂલચૂક થાય તો વાંચવામાં કદાચ મિસ્ટેક થઈ જાય તો ક્ષમા માગું છું, તમે સમજી જાજો. આપણે આવ્યા છીએ શ્રીશિવ પુરાણ મહાપુરાણનો બીજા ભાગનો અગિયારમાનો બીજો ભાગ, બીજા ભાગનો અગિયારમાનો બીજો ભાગ, શિવ પૂજા અર્ચના વિધિ વિશે જ્ઞાન. શિવ પૂજા અર્ચના વિધિ વિશે જ્ઞાન. સર્વભૂષણાલંકાર કૃપ કૃપ અસિત શિવજીનું ધ્યાન ધરવું. શિવજીનું શંકરનું દિલથી મનમાં ઉતારી અને શિવજીને હૃદયમાં ઉતારી અને શિવનું ધ્યાન ધરવું. ત્યારે પ્રણવ મંત્ર વડે સડગુ ન્યાસ કરીને હૃદયમાં બિરાજ સઘળું સડગું ન્યાસ કરીને હૃદયમાં બિરાજમાન કરી પૂજાનો પ્રારંભ કરો. બધો જ ત્યાગ કરી એને હૃદયમાં પ્રસ્થાન કરી પ્રભુને અને પછી એનો આરંભ પ્રારંભ કરવો. અરે અને તેમાં વેદ મંત્રો દ્વારા શિવની શિવજી પર સહસ્ત્ર જલધારા પંચામૃત, પછી શિવજીને જે કાંઈ ફૂલ ફળ પંચામૃત જલ, પંચામૃતમાં બધું જ આવી જાય, મધ સાકર પંચામૃત માથે એનો અભિષેક કરવો એમ. ચંદન અને પુષ્પો થકી અભિષેક, રુદ્ર પાઠ સ્ત્રોત કરી ચંદન અભિષેક અને રુદ્ર થકી પાઠ સ્ત્રોત કરી અને લિંગ પર અભિષેક કરવો અને લિંગની ઉપર એને અભિષેક કરવો. તેમાં સર્વ સામગ્રી સર્પિત સમર્પિત કરવી. તેમાં બધી જ સામગ્રી સમર્પિત કરવી અને એમાં ઓલું કરવું. અને વેદ મંત્રો દ્વારા શિવજીની સ્તુતિ કરવી. વેદ મંત્રો દ્વારા શિવજીની સ્તુતિ કરવી, એના જપ કરવા ભગવાન અને કર્મ કરવા પ્રાર્થના કરવી અને ભગવાન શિવજીને મનોકા કામના તૃપ્તિ અર્થે તેમના નિરાંજન કપૂર ભારતીય ઉતારી પુષ્પાંજલિ અર્પણ કરવી. ભારતીય ઉતારી પુષ્પાંજલિ, ફળ ફૂલ કોઈ બી એને અર્પણ કરી અને અર્પણ કરવું એમ તેને અર્પણ કરવું. અપરાધ ક્ષમા સ્તોત્ર ભણી ક્ષમાપન સ્તોત્ર ભણતા ત્રણ ચમચી આચમન કરવું. ત્રણ ચમચી આચમન કરવું. ઉપરાંત પ્રસન્ન વિશે મનની વ્યાપા વ્યાપારાદિ સંસાધિક કાર્ય કરવા અને બધા જ પછી જે કાંઈ આપણે કરી તે બધી જ વિધિપૂર્વક એનું પૂજા કરી અને પછી જે કાંઈ કરવું હોય એ તે પછી આપણે કરવાનું. શિવના આજ્ઞા મેળવવી અને શિવની આજ્ઞા મેળવવી. આમ વિધિપૂર્વક કરેલ શિવની પૂજાની શિવની પૂજાથી હરેક પડ દુઃખ નાશક અને સિદ્ધિ પ્રદાન કરવાવાળી કરવાવાળી થાય છે, સિદ્ધિ કરવાવાળી થાય છે. આમ પૂજા વિધિથી મનુષ્ય ઈચ્છિત ફળ પામે છે. આ બધી વિધિ વિગતવાર શાસ્ત્રીય રીતે વિધિ કરવાથી મનુષ્ય અવશ્ય કલ્યાણ, પૂજા વિધિ મનુષ્ય ઈચ્છિત ફળ પામે છે. એને જે જોઈ એને ભગવાન ફળ આપે છે, જે માંગે એને આપે છે ભગવાન. અને મધુર વાણી વાણીવાળો થાય છે. મધુર વાણી એની એ પોતે થાય છે. પરમ શિવ અવશ્ય કલ્યાણ કરે છે. શિવજી પોતે એનું કલ્યાણ કરે છે. જે કોઈ એની પૂજા કરે છે એ પોતે વ્યર્થ નથી જાતો. એની જે કાંઈ ચંદન, પુષ્પાંજલ, પંચામૃત, આપણે જે કાંઈ ફૂલ ફળ એને ચડાવીએ છીએ, એની પૂજા કરીએ છીએ, તો એનું ફળ આપણને જરૂર આપે છે ભગવાન. એમ કહે છે, કલ્યાણ કરે છે. જેમ શુક્લ પક્ષમાં ચંદ્રમા વધે છે તેમ શિવ પૂજન થકી ભક્ત ના સદગુણો પણ વધે છે. તેમ ભક્તોના એનામાં એના વિશે એને દ્રઢ સંકલ્પ, એને એના પ્રત્યે ભાવ પ્રેમ વધી જાય છે અને ભગવાન એને બધી જ રીતે એને આગળ વધારે છે. હે મુનિવર, હે મુનીશ્વર, આમ શિવ પૂજનમાં ભક્તની માંગણીની વસ્તુથી અમે શિવનું શરણું સ્વીકાર સ્વીકાર સ્વીકારવાથી તથા ભક્તિ નિરંતર કરવાથી તે જ પ્રાર્થનાથી એ જ પ્રાર્થનાથી અને દેવેશ સર્વસિદ્ધિ આપનાર થાય છે. દેવેશ સર્વસિદ્ધિ આપનાર થાય છે. શિવના પરિવારને ગણ સહિત શિવના પરિવારને ગણ સહિત સર્વ નમસ્કાર કરી સુખપૂર્વક પુનઃજન વિધિ કર્યા અવશ્ય કરવું. પૂર્ણ વિધિ જનક કરવા અવશ્ય કરવું. જો આપણે અગિયારમો પૂરો થયો છે, બારમો આવ્યા છીએ અને બીજો ભાગ પૂરો થઈ ગયો છે. જો આપણે બાળકોને કેટલું એને. જો આ તમને હકીકતની કહાની બનાવું છું, બતાવું છું. આપણે બાળકો માથે બહુ પ્રેશર લઈ આવી છે ને, તો આમ નહીં કરતો તને આમ કરી નાખીશ, આમ નહીં કરતો હું તને આમ કરી નાખીશ, ટીપી નાખીશ, તારા પપ્પા આવશે તો મારીશ. તો આજે જ જો અમારે હકીકતની કહાની, એને પોતે મમ્મીએ ધમકી આપી, ધમકી આપી તો ઓલો છોકરો વયો ગયો વયો ગયો તો રાતના આખી રાત એ હેરાન થઈ તો છોકરો મળે જ નહીં. કુંજાણે ક્યાં સંતાઈ ગયો, જાય કે હું હવે ઘરે જ નહીં આવું કે. હંમેશા બાળકો સાથે તમે ફોલાવી ફસાલી અને પ્રેમથી એને સમજાવો કે બેટા આમથી આમ ન કરાય, પણ તમે કોઈ દિવસ એને ધમકી ના આપો. એથી કરીને તમે તમારા બાળકને ના ખોઈ બેસો. કોઈ દિવસ બાળકો માથે એટલી બધી પ્રેશર આપવાની નહીં, તારે ટીચરને હું આમ કરી દઈશ, તારા ટીચરને કહીશ તો તારે મારશે. તમે એવી રીતના કરો તો છોકરું તમારું બાળક ભણવા પણ ન જાય, ભણતું હોય તો એને ભણવામાં પણ રસ ન રહે. એને પ્રેમથી જે કાંઈ કામ લ્યો એ બાળકથી લ્યો. બાળક કાંઈ આપણું છે એ તો મટી નથી જવાનું, અને મોટું થશે તો આપણું મોટું થશે સમજે. પણ તમે ઢોરની ઘોડે મારોમાં, અમુક છોકરાને તો એવા મારે છે ને ઢોરની ઘોડે તો આપણાથી જોવાય નહીં એવા મારે છે. તમારું છોકરું ભણતું હોય ને તો એને ભણવામાં રસ પણ ના દે. તો મારા વડીલોને એવી નમ્ર અપીલ છે કે તમે કોઈ દિવસ બાળકોને તમે ઢોરની ઘોડે પીટોમાં, એની સાથે કડક કાયદો રાખો. એ તમે એના સામું જુઓ તો તમે એ સમજી જવું જોઈએ કે મારા મમ્મી શું મને કહેવા માગે છે. જો મારી જ કહાની કહું, અમે એક ઓસરીએ રહેતા હતા, સામસામા બે રસોડા હતા. મારા બાળકો નાના નાના હતા, પણ એ જમતા હોય ત્યાં કોઈ દિવસ ઘરની બારે ઘરની બહાર ના નીકળે બાળકો. એ આંખ મારા સામું જોવે ને ત્યાં સમજી જાય ના મારી મમ્મીને ગમતું નથી તો આપણે ઘરની બહાર જમતા હોય તો ત્યાં સુધી ઘરની બહાર ના નીકળે. કોઈ દિવસ એને મારવાનું નહીં, ડારો નહીં દેવાનો, ડારો રાખો તમે, કડક કાયદો રાખો, સંસ્કાર એવા આપો કે ટકોરા જેવા આપો કે તમારું છોકરું ક્યાંય જાય તો ક્યાંય પાછું ના પડે. દીકરી હોય દીકરા હોય તો કોઈ દિવસ એને મારવાનું નહીં, ધમકી નહીં આપવાની કે તારા ટીચરને હું આમ કહી દઈશ, તારા શિક્ષકને આમ કહી દઈશ. છોકરાઓને એમ કે તારા શિક્ષક તને મારશે, કાઢી મૂકશે, ફૂટપટ્ટી તને ઓલો વાંકા વરીને માથે ફૂટપટ્ટી રખાવશે. તો છોકરા છે ને અમુકના ભણવા જતા હોય તો ભણવા પણ ન જાય, એને એમાં રસ પણ ના રહે. એથી કરી તમે બાળકોને તમે ફ્રેન્કલી રીતે વાત કરો ને પ્રેમથી સમજાવો, ફોસલાવીને સમજાવો. એથી કરી તમારા બાળકો છે એ એની મમ્મી સવારે બધા જ ફ્લાઇટમાં બધે ઠેક ઠેકાણે ફરી પણ ક્યાંય એનો છોકરો ન મળ્યો. અરે હાય હાય, મારો છોકરો ક્યાં ખોઈ ગયો, મારો છોકરો ક્યાં ખોઈ ગયો, એમ કરીને પોતે હેરતાઈ ગઈ. અને છોકરો છે ત્રણ ચાર વાગે મળ્યો. વિચાર કરો, ત્યાં સુધી પોતે ક્યાં ગાયબ થઈ ગયો કંઈ ખબર જ ના પડી. જો આવી હકીકત બને છે તો. અને દીકરીનું કહું છું, દીકરીને પણ તમે જાઓ તો એવા સંસ્કાર આપો કે તમારી દીકરી છે એ ક્યાંય પાછી ના પડે, પછી ગમે ત્યાં જાય, પાતાળમાં જાય તો ક્યાંય પણ તમારી જરૂર ના પડે, એવા સંસ્કાર આપો, ટકોરા જેવા આપો કે આપણી દીકરી છે એ કોઈ દિવસ ક્યાંય ગમે ત્યાં જાય તો એ પાછી ના પડે. મા માણસ કહે છે ને, સો શિક્ષક એક માં, જેટલી મહા શિખામણ આપી શકે ને એ શિક્ષક ના આપી શકે. સો શિક્ષકને એક માં, ગલઢાવની કહેવત છે.
અને જો આપણે છે સામાવાળા આપણને ગમે તે કહી દઈએ, ગમે એમ બોલે, તો આપણે નમતું થઈ જવાનું, નમતું રહેવાનું. નહીં માં તો ભગવાનને ગમ્યા. જો હું કદાચ તમારી સાથે કંઈ જ ખોટું કરીશ કે તમારું કંઈ જ હું ખરાબ બોલીશ તો મને ઉપરવાળો નહીં બોલે. હું તમારા છોકરા સાથે, તમારી દીકરી સાથે કંઈ જ ખોટું કરીશ તો મને ઉપરવાળો નહીં મેલે. મારે ઉપરવાળા મારા ઉપર જવાબ મારે દેવો જ પડશે. તમારા દીકરાને કે દીકરીને હું કાંઈ પણ ખોટી રીતે હેરાન કરું કે તમારી અંદરનો હું આંતરડી દુભાવું તો મારે અહીંનું અહીંયા જ ભોગવવું પડે છે. તો ભગવાનને કહે કે આપણે કોઈની ઈર્ષા નહીં કરવાની, કોઈને અદેખાઈ નહીં કરવાની, કોકને સારા વિચાર આપો, કોકને સારા સંસ્કાર આપો, કોકને બે શબ્દો મળે તો કોઈને અવળે રસ્તે નહીં ચાલ, અવળી આંગળી નહીં ચીંધવાની. બની શકે તો સારો રસ્તો ચીંધો, ખરાબ રસ્તો મત ચીંધો. ये है गीता का ज्ञान, कर, कर्म किए जा फल की चिंता मत कर इंसान, ये है गीता का ज्ञान, ये है ગીતા का જ્ઞાન. કદાચ સામેવાળો આપણને બે શબ્દો કહી લઈએ તો હસતા હસતા આપણે સહન કરી અને આપણે આ કાનેથી આ કાને કાઢી નાખવાની સહન શક્તિ રાખવાની. હશે કાંઈ વાંધો નહીં, આપણેથી ભૂલ થઈ તો આપણને કીધું ને, કાલ સવારે મારાથી પણ ભૂલ થાય અને કાલ સવારે તમારાથી પણ ભૂલ થાય. કોઈ દિવસ કોઈનું ખોટું નહીં લગાડવાનું, કોઈને ખરાબ લાગે એવું, કોઈને હાય લાગે એવું નહીં બોલવાનું. કોઈને દીકરાને આપણા હાથમાંથી આંચકી લઈ એવી કપટ નહીં રાખવાનું. એનાથી આપણે ધારે તો જો અત્યારે ઘણા કેવું કરે છે ખબર છે, દીકરીને તું આમ કરીશ આમ કરીશ ચડાવે, પછી દીકરીઓ એને ઘરમાં સાસરિયામાં રસ જ ના લે, સાસરિયામાં રસ જ ન લે. હંમેશા દીકરીને તમે સાસરે મોકલો છો તો દીકરીને એમ માનો કે આજથી વીસ વર્ષ સુધી મેં મોટી કરી, હવે તમારી દીકરી અને તમારી વહુ તમે રાખો તો ભલે અને ના રાખો તો ભલે, આ તમારું લક્ષ્મી અત્યાર સુધી અમારા ઘરની લક્ષ્મી હતી, હવે તમારી ઘરની લક્ષ્મી અમારી દીકરી છે. તો પછી આપણે દીકરીને ભૂલી જવાની અને એને સાસરે પછી જાય પછી આપણે આપણા સાસુ હોય, આપણા સસરા હોય, આપણા માતા પિતા હોય, આપણા દિયર દેરાણી હોય, એ આપણા ભાઈ સાસુ સસરા છે એને માતા માનીને રહેવાનું અને નણંદ છે એને બેન માનીને રાખવાની. કદાચ નણંદની ભૂલ થઈ જાય તો એને પ્રેમથી સમજાવવાનો, કોઈ દિવસ ખોટું લાગે એવું નહીં બોલવાનું. દિયર છે ક્યારેક એની પણ ભૂલ થઈ જાય, સસરા છે ક્યારેક એની પણ ભૂલ થઈ જાય. આપણે શું માવતરમાં આપણે ક્યારેક કોઈ સાથે બોલવાનું નથી થતું? થાય જ છે. તો આપણા દીકરીને તમે એવા સંસ્કાર આપો, ટકોરા જેવા કે આપણી છોકરી ક્યારેય સાસરે જાય તો એની રાવ ન આવવી જોઈએ. અને જો પારકા પોતાના કરવા બહુ અઘરા છે, પારકા પોતાના કરવા બહુ અઘરા છે. શું અમે પૈણીને આવ્યા છો, અમને કાંઈ સુખ દુઃખ નહીં પડ્યું હોય?
કંઈ જ દુઃખ નહીં પડ્યું હોય. માવતરની ઘરે તો કોઈ દિવસ અમને કાંઈ નથી કીધું. સાસરીમાં હંમેશા દીકરી છે એ તો વાલનો દરિયો છે. દીકરી વીસ વર્ષની થાય તો એની માને જ્યારે સાસરે જાય ને તો આંખમાંથી આંસુનો ધારા વહે છે, કારણ કે એને વીસ વર્ષથી નાનેથી મોટી કરી. તો તમે જેટલો તમારી દીકરીને પ્રેમ આપો એટલી જ પારકી દીકરી હોય એને પણ તમારી પોતાની દીકરી માની રાખો અને ઘરની લક્ષ્મી માની રાખો, એવી તમને મારી અપીલ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો.